અમદાવાદ 45.2 ડિગ્રી સાથે ગુજરાતનું બીજું સૌથી ગરમ શહેર બન્યું. રાજકોટ 41.4, સુરેન્દ્રનગરમાં 43.3 ડિગ્રી ગરમી નોંધાઈ. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કહ્યું, વરસાદી સિસ્ટમ સક્રિય થતાં 2 દિવસ બાદ ગરમીથી રાહત મળશે. 4 જૂનથી આંધી વંટોળ સાથે વરસાદની આગાહી કરવામાં આવી. દિલ્હીથી વારાણસી જઈ રહેલી indigo ફ્લાઇટમાં બોમ્બ હોવાની માહિતી મળતા મુસાફરોને બહાર કાઢવામાં આવ્યા. વિમાનને તપાસ માટે આઇસોલેશનમાં લઈ જવામાં આવ્યું. ગુજરાત રાજ્યમાં ગરમીના લીધે 7 દિવસમાં 122 લોકો હીટ સ્ટ્રોકનો શિકાર બન્યા છે, જેમાં ગરમીના કારણે 1370 દર્દીને સિવિલ હોસ્પિટલે ખસેડ્યા છે. ફેમસ યુટ્યુબર બોબી કટારિયાની કબૂતરબાજીના આરોપમાં ધરપકડ કરવામાં આવી છે. પોલીસ મંગળવાર સવારે બોબીને કોર્ટમાં રજૂ કરીને પૂછપરછ માટે રિમાન્ડ પર લેશે. ગુજરાતમાં ઉનાળાની કાળઝાળ ગરમી વચ્ચે 10 જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં પીવાના પાણીનો કકળાટ છે. ગુજરાત અને સૌરાષ્ટ્ર જિલ્લામાં છેલ્લા 2 દિવસમાં ટેન્કરના 838 ફેરા થયા છે. સિડનીમાં એક એરક્રાફ્ટનું એન્જિન હવામાં અધવચ્ચે જ બંધ થઈ ગયું હતું. ઇમારતો ઝાડ સાથે અથડાતા પ્લેન બચી ગયું અને મોટો અકસ્માત સર્જાતા બચી ગયો છે. પીએમ નરેન્દ્ર મોદી અને કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીને Adani જૂથ વિરુદ્ધ નિવેદનો રોકવા પોલીસ હાઈકોર્ટમાં અરજી દાખલ કરાઈ. આ પિટિશન Adani જૂથના રોકાણકાર દ્વારા કરવામાં આવી છે. શેરબજારમાં સેન્સેક્સ 150થી વધુ પોઈન્ટના ઉછાળા સાથે 75,600ના સ્તર પર કારોબાર કરી રહ્યો છે. નિફ્ટીમાં પણ 50 પોઈન્ટથી વધુનો ઉછાળો નોંધાયો છે. બીસીસીઆઈએ રાહુલ દ્રવિડના સ્થાને ટીમ ઇન્ડિયાના હેડ કોચ બનવા માટેની અરજી મંગાવી હતી. આ અરજીઓમાં મોદી, શાહ, ધોની અને તેંડુલકર જેવા ફેક નામોથી પણ અરજી કરવામાં આવી છે.